Hi everyone, welcome back to my channel. આજે ફ્રેન્ડ્સ, હું તમારા માટે એકદમ સરસ રેસીપી લઈને આવી છું. આ રેસીપી છે દેશી કંકોડાના શાકની. આ રીતથી તમે કંકોડાનું શાક બનાવશો તો તમને જો કંકોડાનું શાક નહીં ભાવતું હોય તો પણ ગમવા લાગશે. તો સૌપ્રથમ ફ્રેન્ડ્સ, અહીં મેં દેશી કંકોડા લઈ લીધા છે અને કંકોડાને પાણીથી સરસ રીતે સાફ કરી લીધા છે અને ત્યાર પછી ત્રણ લીલા મરચાં અને થોડું લસણ લઈ લીધું છે. તો હવે ફ્રેન્ડ્સ, આપણે કંકોડાને સુધારી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કંકોડાને ઉપર નીચેથી કટ કરી લીધા છે અને ત્યાર પછી વચ્ચેથી આ રીતે એકદમ પતલા પીસ કરી લીધા છે. કંકોડા જેટલા પતલા સુધારીશું તેટલા જ તે ખાવામાં સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, કંકોડા આપણે આ રીતે એકદમ પતલા જ સુધારવાના છે. તો અહીં મેં બધા જ કંકોડાને આ રીતે ઉપર નીચેથી કટ કરી લીધા છે અને તેને વચ્ચેથી એકદમ પતલા સુધારી લીધા છે. હવે ફ્રેન્ડ્સ, આપણે લસણ અને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરી લઈએ. તો અહીં મેં મિક્સચર બાઉલમાં લસણ લઈ લીધું છે અને મરચાંને પણ કટ કરી લીધા છે. પેસ્ટને બહુ પતલી નથી કરવાની, તેને અધકચરી જ ક્રશ કરવાની છે. તો બસ ફ્રેન્ડ્સ, હવે આપણી પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. તો આપણે વઘારની રેસીપીને જોઈ લઈએ. તો અહીં આપણા કંકોડા અને લસણ મરચાંની પેસ્ટ રેડી થઈ ગઈ છે. કંકોડા આ તપેલીમાં નહોતા આવતા એટલે મેં બીજા વાસણમાં લીધા જ છે. તો અહીં મેં એક પેન લઈ લીધી છે, તેમાં ચારથી પાંચ પરી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ એટલા માટે વધારે લેવાનું છે જેથી કરી આપણું શાક સરસ રીતે તેલમાં શેકાઈ જાય. શાકને આપણે તેલમાં જ શેકાવાનું છે એટલે તેલ આપણે વધારે લેવાનું છે. તો તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરી લેવાની છે અને ત્યાર પછી અડધી ચમચી જીરું ઉમેરી લેવાનું છે. રાઈ અને જીરું ગરમ થાય ત્યાં સુધી આપણે એક મસાલો રેડી કરી દેવાનો છે. તો મસાલા માટે અહીં મેં એક ચમચી ધાણા જીરું લઈ લીધું છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી હળદર ઉમેરી લીધી છે અને ત્યાર પછી તેમાં બે ચમચી જેટલું લાલ મરચું ઉમેરી લીધું છે. હવે આ બધો જ મસાલો સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. ફ્રેન્ડ્સ, તમે તમારા સ્વાદ અનુસાર મસાલો ઓછો કે વધારે લઈ શકો છો. હવે તેમાં થોડું પાણી ઉમેરી લેવાનું છે અને તેને બરાબર રીતે મિક્સ કરી દેવાનું છે. તો અહીં રાઈ અને જીરું સરસ કકડી ગયા છે એટલે તેમાં આપણે લસણ મરચાંની પેસ્ટ ઉમેરી લેવાની છે. તો અહીં ફ્રેન્ડ્સ, મેં લસણ મરચાંની પેસ્ટ ઉમેરી લીધી છે અને તેને તેલમાં સરસ રીતે સાંતળી લીધી છે. અને હવે આપણો જે પલાળેલો મસાલો હતો એ પણ રેડી થઈ ગયો છે. તો તેને પણ પાણીમાં બરાબર મિક્સ કરીને તેને પણ તેલમાં ઉમેરી લેવાનો છે. તો બસ આ જ રીતે બહુ પાણી તેમાં એડ કરવાનું નથી, માપનું જ પાણી તેમાં એડ કરી લેવાનું છે અને હવે તેને તેલમાં ઉમેરી લેવાનો છે. તેલમાં સરસ રીતે આપણો પલાળેલો મસાલો સાંતળી જાય ત્યાં સુધી તેને શેકાવા દેવાનો છે. જ્યાં સુધી બધું જ પાણી તેમાંથી છૂટું ન પડી જાય ત્યાં સુધી તેને એકથી બે મિનિટ સુધી આ જ રીતે હલાવતા રહેવાનું છે. હવે આપણે જે વાટકીમાં મસાલો બનાવ્યો હતો તેમાં થોડું પાણી એડ કરીશું અને આ રીતે બધું જ મિક્સ કરીને તેને તેલમાં ઉમેરી લેવાનું છે. હવે બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી દેવાના છે. અહીં તેમાં એક ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે અને ત્યાર પછી તેને સરસ રીતે હલાવીને મિક્સ કરી લેવાનું છે. બસ એકથી બે મિનિટ સુધી તેને શેકાવા દેવાનું છે, જ્યાં સુધી પાણી આપણું બધું શેકાઈ ન જાય. ત્યાર પછી કંકોડાને એડ કરી દેવાના છે. હવે કંકોડાને પણ મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી દેવાના છે. કંકોડાને બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. તો અહીં મેં બધા જ કંકોડાને એડ કરી લીધા છે. થોડા થોડા કરીને કંકોડાને એડ કરતું રહેવાનું છે, જેથી બધો જ મસાલો કંકોડામાં સરસ રીતે મિક્સ થઈ જાય. તો હવે કંકોડાને સરસ રીતે મેં હલાવી લીધા છે. હવે તેને ધીમા જ ગેસે આપણે શેકાવા દેવાના છે. તો અહીં ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મારા કંકોડા સરસ રીતે મસાલા સાથે મિક્સ થઈ ગયા છે. તો હવે હું ગેસ ધીમો કરી દઈશ અને તેને ઢાંકીને પાંચથી છ મિનિટ સુધી શેકાવા દઈશ. પાંચથી છ મિનિટ સુધી કંકોડાને આ જ રીતે ધીમા ગેસે શેકાવા દેવાના છે અને ત્યાર પછી આપણે સીબું હટાવીને કંકોડાને ફરીથી હલાવી લેવાના છે, જેથી કરી કંકોડા વાસણમાં ચોંટી ન જાય. આ જ રીતે તેને હલાવતા રહેવાનું છે અને શેકાવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો મસાલો સરસ રીતે કંકોડામાં મિક્સ થઈ ગયો છે અને આપણું શાક પણ દેખાવમાં ખૂબ જ મસ્ત લાગે છે. આ રેસીપીથી જો તમે એકવાર ઘરે ટ્રાય કરશો તો તમને કંકોડાનું શાક ખૂબ જ ભાવશે. તો હવે ફરીથી આપણે કંકોડાને ઢાંકી દેવાના છે અને તેને થોડીવાર સુધી શેકાવા દેવાના છે. તો અહીં મેં ચાર મિનિટ સુધી કંકોડાને શેકાવા દીધા હતા. હવે તેમાં થોડું પાણી એડ કરી લેવાનું છે. પાણી જો તમે ઉમેરવા ન માંગતા હોય તો આ રીતે પણ તેને શેકાવા દેવાના છે. બંને રીતે કંકોડાનું શાક સરસ જ લાગે છે, પણ અહીં મેં થોડું રસાવાળું શાક બનાવવાનું છે એટલે તેમાં દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. હવે પાણી એડ કરીને તેને સરસ રીતે હલાવી દેવાના છે અને ત્યાર પછી તેને ઢાંકીને પાંચથી છ મિનિટ સુધી ચડવા દેવાના છે. તો ફ્રેન્ડ્સ, વાત વાતમાં જ આપણું કંકોડાનું શાક રેડી થઈ ગયું છે. કંકોડાનું શાક તમે બાજરીના રોટલા સાથે કે ઘઉંની રોટલી સાથે પણ ખાઈ શકો છો. અહીં મેં કંકોડાનું શાક રોટલી સાથે લઈ લીધું છે અને થોડા મરચાં અને ડુંગળી લઈ લીધી છે. આ રેસીપી તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે પણ મને કમેન્ટ કરીને અવશ્યથી કહેજો. તો ફ્રેન્ડ્સ, મારો વિડીયો પસંદ આવ્યો હોય, મારી કંકોડાની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અવશ્યથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.